આમાંથી એકયને રમતા આવડતું નથી અને એટીટ્યૂડ જુઓ તો રોનાલ્ડો કરતાંય ચાર ગણો વધારે. બોલ બેથી ત્રણ વાર આમથી આમ પાસ થાય ને એટલે ચોથી વાર તો નીચે જ પડી જાય. અને જો હારવા માટે કોઈ ટ્રોફી કે કપ આપવાનો હોય ને તો આમને જ મળે. પેલો કાળી ટી શર્ટ વાળો જ્યારે હોય ને ત્યારે એમની ટીમને હરાઈને જ આવે. હમણાં અમદાવાદ રમવા ગયેલા ને તો એ કાળી ટી શર્ટ વાળાના લીધે જ હારી ગયા હતા આ લોકો. એનું પેટ તો જુઓ, એનું શરીર તો જુઓ, એક જગ્યાએથી હલી નહીં શકતો અને એને નેટી બનાવ્યો છે. આજ સુધી એણે એક નેટ બરાબર હરખી બહાર કાઢી નથી અને પાછો નેટી બનીને ઊભો છે. જેમ સ્કૂલમાં ઠોઠ નિશાળ્યો હોય ને એમ આ લોકો ઢ ખેલાડીઓ છે. જોજો, આ પહેલી વારનો બોલ આવ્યો, આ બીજી વાર, આ ત્રીજી વાર અને ચોથી વાર તો નીચે જ પડી જાય. નેટમાંથી બોલ ના કાઢ્યો ને પાછો તાલ્યો પાડે છે. આવા ને આવા જ ખેલાડીઓ છે બધા, નંગે નંગ બધા ઢ છે. એક આ બે, જો બીજી વખતે પડી ગયો જ નીચે. એ કંઈ ને એક કંઈ ને રમતા આવડતું નહીં, પણ જો એ આવ્યો, એ એ બહાર છે ને છે ને.